આજે બોટાદની જનતા માટે ખૂબ જ આનંદનો સમય છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને 2 દિવસ પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે અમને ડિનર ઉપર બોલાયા હતા ત્યારે બોટાદની જનતા વતી મેં વિવિધ ત્રણ માંગણીઓ કરવામાં આવી હતી, જેમાં બોટાદ જિલ્લો બન્યો ત્યારથી આપણે એક આઈસીયુ એમ્બ્યુલન્સની ખાસ જરૂર હતી, એ એક આઈસીયુ એમ્બ્યુલન્સની માંગણી કરવામાં આવી હતી. સાથોસાથ માનનીય મુખ્યમંત્રીશ્રીને બોટાદ શહેરની ફરતે એક રિંગ રોડની મેં માંગણી કરી હતી જનતા વતી અને એક બોટાદમાં સિવિલ મેડિકલ કોલેજની માંગણી કરી હતી. આ ત્રણ માંગણીઓ માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ ડિનર જ્યારે એમની સાથે લેવામાં આવ્યું ત્યારે મેં કરવામાં આવી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ માત્ર 24 કલાકની અંદર બોટાદની જનતાના આરોગ્યમાં વધારો કરવા માટે એક 75 લાખ કરતાં વધારે રકમની આઈસીયુ એમ્બ્યુલન્સ આજે આપણને ફાળવી દીધી છે. તે બદલ હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને આરોગ્ય વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું.